જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં આજે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની 145મી પુણ્યતિથિ નિમિત્તે બાપાના પરિવારજનો દ્વારા બાપાના સમાધિ સ્થળે વહેલી સવારે પૂજા અર્ચના કરી વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી બાપાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર કે જે બાપાની જન્મભૂમિ અને કર્મભૂમિ છે, ત્યાં દરરોજ દેશ વિદેશથી જલારામ બાપાના દર્શન લાખો દર્શનાર્થીઓ આવે છે. જલારામ બાપાએ શરૂ કરેલા સદાવ્રત અન્નક્ષેત્ર 205 વર્ષથી આજે પણ અવિરતપણે ચાલુ છે. પૂજ્ય જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત 1937 મહાવદ દશમને બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદને દશમીના દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિવસ ઉજવવામાં આવે છે. આજે બાપાની 145મી પુણ્યતિથિએ પરિવારજનોએ વહેલી સવારે બાપાની સમાધિ સ્થળે પૂજા અર્ચના કરી. ગામના નાના મોટા વેપારીએ પોતાના ધંધા રોજગાર બંધ પાડી પૂજ્ય જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. જ્યારે ભાવિકો યાત્રાળુઓ માટે જલારામ બાપાની જગ્યામાં અન્ન ક્ષેત્ર તેમજ દર્શન રાબેતા મુજબ ચાલુ રહ્યા હતા. આજે જલારામ બાપાની 145મી પુણ્યતિથિ હોવાથી વહેલી સવારથી જલારામ બાપાના દર્શને ભાવિ ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. સાથે જલારામ બાપાના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
જય જલારામ, સીતારામ. અમે રાજકોટથી આવ્યા છીએ. આજે બાપુની 145મી પુણ્યતિથિ છે અને અમે દર્શન કરવા આવ્યા છીએ બધા રાજકોટથી ગ્રુપ સાથે. અને આ ગામમાં વીરપુરમાં પણ દરેક વેપારી, નાના મોટા બધા વેપારી શ્રદ્ધાંજલિ આપીને બધું આખું વીરપુર સતત બંધ રાખે છે અને બાપાના દર્શન કરીને અમે ધન્ય થયા છીએ. બાપાના દર્શનથી અમને બહુ લાભ મળે છે. આજુબાજુના ગામના વિસ્તારો, આજુબાજુના સિટીના પણ અહીંયા દર્શન કરવા બાપાના આવે છે. તો અમારે બધાની પ્રાર્થના કે બાપાના દર્શન કરીને બધા લાભ લે. સીતા.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.